નડે. હા, હમણાં તો બિહારમાં લગભગ પંદર નેતા ભેગા થયા અને પંદર નેતાએ નક્કી કર્યું કે આપણે બધાને છે એ ફરવા જવું છે. હા, એટલે પંદરે પંદર નેતા છે એ ફરવા ઉપડ્યા. હા, પણ નેતાએ વિચાર કર્યો કે અલગ અલગ જાય ને તો મજા ન આવે, બસ બાંધી લઈએ. એટલે બસમાં બધા ફરવા માટે ગયા. હા, એમાં બિહારમાં કોઈ આ બાજુ નદી છે ને આ બાજુ મોટું ખેતર છે, ઊંચો પાળો, એ પાળા માથે બસ હાલી જતી. હવે ડ્રાઈવરને નીંદર આવી કે ગમે થયું હોય, આ બસ ખાપકી સીધી ખેતરમાં. હા, તે બરોબર અહીંયા ખેડૂત છે ને એ પાઇપલાઇન નાખતો ખેતરમાં. હા, તે બધા નેતા આવ્યા ને તે બસમાંથી બધાને કાઢી અને પોતે નળ ગાળતો હતો બરોબર ભૂંગળા નાખવાની. એ નળમાં બધાને દાટી દીધા અને માથે ધૂળ નાખી દીધી. હા, તા તો એ બધાને ખબર પડી ગઈ કે આ નેતા એવી રીતે આમ થયું છે ને. તા તો મીડિયા વાળા અને ટીવી વાળા ને કેમેરા વાળા બધા અહીંયા હાજર થઈ ગયા અને ખેડૂતનો ઇન્ટરવ્યુ લેવા માંડ્યા. ઈ કે અહીંયા ઈ કે આ નેતા ઈ કે નેતાની બસ ખાપકી અને કે અહીંયા નેતા ઈ કે જે બધા મરી ગયા તો ઈ તમે જ અહીંયા હાજર હતા? ઈ કે હું જ અહીંયા હાજર હતો અને ઈ કે બધાને મેં જ ડાયટા છે. પત્રકાર વાળા કે કે બધા નેતા નો મરી જાય, કે એકાદા બે જીવતા હોય. ઈ કે આ પંદર નેતા તે પંદરે પંદર મરી ગયા. ના ના, પંદરે પંદર નહોતા મર્યા. કેમ? ઈ કે હું દાટતો જ તો ને તો અમુક એમ કેતા હતા કે અમે જીવી છીએ, પણ મને એમ કે આ નેતા છે કદાચ ખોટું બોલતા હોય. હા, ઓલા કર કરતા હતા ને એને દાટી દીધા. ઈ કે માંડ લાગમાં આવ્યા છે કે દાટો. હા, એટલે ઘણી વખત આવું બની જાય. હા, હમણાં એક નેતા તો ગાંડાના આશ્રમમાં પહોંચી ગયા અને ગાંડાના આશ્રમમાં જઈને ભાષણ કરતા હતા. હા, આ આશ્રમનો દિન પ્રતિદિન વિકાસ થાય. હવે હું આ ગાંડાની લાઈન કરવાની, અડધા વીઘામાં આશ્રમ છે એ હું ધારું છું તો એ કે બે વીઘામાં એ કે આશ્રમ બની જાય. મેં કીધું એટલે ભાઈ આ કાંઈ થોડી ધર્મશાળા છે તમે કાંઈ કોઈ રોકાવા આવવાના છે? આ પણ નેતા છે ને મૂળ ગમે એને ભાષણ તો કરવું જ હોય. હા, એટલે ક્યાં ભાષણ વેર કરી દીધું અને મૂંઝાતા નહીં, કારણ કે ગાંધીનગર પહોંચવાનો રસ્તો છે ને એ ગાંડાના આશ્રમથી જ વેતો થાય. હા, વર્ષો પહેલા ગુજરાતમાં જ્યારે રાજાશાહી હતી ને ત્યારે ચોર લોકો ચોરી કરતા. હા, એ બધા ચોરી કરી અને જે ધન ભેગું થાય ને એ એક વડલે દાટતા. હા, પછી ત્યાંથી બધા ભાગ પાડ લેતા. હા, બધા વર્ષે ત્યારે ભેગા થાય ને ત્યારે એ બધું કાઢીને અને ભાગ પાડ લે. હા, એ વડલાની જગ્યા મને ખબર છે અત્યારે ક્યાં છે. હા, એ વડલાની જગ્યાએ અત્યારે ગુજરાત વિધાનસભા છે.
હા, લગભગ બધા ભાગ પાડી પાડીને છે એ ખાય છે. હા, એટલે દુનિયા આમ જ હાલે છે. હા, હમણાં તો એક નેતા ગાંડાના આશ્રમે ગયા ને, તો અંદર ઓલું ચેકિંગ કરતા હતા, ગાંડાની બધી છે એ માહિતી લેતા. એમાં બહાર એની ગાડી પડી હતી ને તો એક ટાયરમાંથી કોઈક બોલ કાઢી ગયું. તે નેતા બહાર આવીને મૂંઝાણા, જોયું કે ટાયરમાં બોલ નથી. તે મૂંઝાતા હતા, ઉપરથી એક ગાંડો આવ્યો. નેતાને કે હું થયો? ઈ કે કોક ગાડીના બોલ કાઢી ગયું. એમાં હું મૂંઝાવશી? એમ ઈ કે બીજા ત્રણ ટાયર છે ને એમાંથી એક એક બોલ કાઢી લ્યો. ઈ કે ત્રણ બોલ થઈ જાય, કે ત્રણ ઈ કે એક એકમાં લગાડજો. ઈ કે નેતા વિચારમાં પડી ગયા. ઈ કે આ વિચારી કે મારા મગજમાં કેમ ન આવ્યો? ત્યારે ઓલા ગાંડાએ કીધું કે હું ગાંડો છું, નેતા નથી. હા, ઘણી વખત ગાંડા છે હા ઈ નેતા કરતા ઊંચા હોય છે. હા, એમ નથી, એવું નથી હોતું કે એની પાસે બુદ્ધિ નથી હોતી. હા, હમણાં તો અમે એક બાપા છે એનો હાથ ભાંગી ગયો તો તમે ખબર કાઢવા જતા. હું મારો મિત્ર બી ખબર કાઢવા ગયા. પૂછ્યું દાદા, મેં કીધું હાથ કેમ ભાંગી ગયો? મને કે દૂધ પીતા પીતા. પેલા મેં કીધું દાદા દૂધ તો મેં કીધું અમે પીતા હોય. મેં કીધું દૂધ પીતા પીતા ક્યાંય હાથ ભાંગી જાય? મને કે દૂધ પીતો હતો ને એમાં ભેંસ માથે બેસી ગઈ. હા, પછી ઓલા મારા મિત્રને હકાને મને ખબર હોય, મેં કીધું ડાયરેક્ટ પીતા. હા, ઓલી ભેંહે લાગ જોયું. મારો દીકરો કે રોજ મફતમાં લઈ જાય, માણી કે લાગ માં ભફાંગ દઈને એઠી બેઠી ને ભાંગી નાખી. હા હા, એટલે ઘણી વખત આવા બનાવ છે એ બની જાય છે. હા, આ જોજો વાણિયા છે ને એ વાણિયા બુદ્ધિશાળી બહુ હોય. હા, સુરતમાં સર્કસ આવ્યું હતું. તે સર્કસમાં એક વાણિયા છે ને એ સર્કસ જોવા ગયા અને આગળની રોની ટિકિટ લીધી. આ નાના નાના ખેલ આવ્યા ત્યાં સુધી વાંધો ન આવ્યો, પણ હિંસક પ્રાણીઓના ખેલ આવ્યા ને પછી શેઠને ભી પડી. ઈ કે આ ધંધો ઈ કે કરવા જેવો નહીં હોય, ઈ કે આગળ બેહાય નહીં, કદાચ પિંજરામાંથી કે હાવજ નીકળ્યો હોય ને તો તરત શિકાર કરી જાય. હા, અને એને હું જેવું થાય. હા, બરોબર બન્યું એવું કે પિંજરું ખુલી ગયું અને હાવજ આવ્યો બાય. હા, તે આખા મેળામાં અફરાતફરી મચી ગઈ હો. હા, પણ ટાણે બુદ્ધિ હુજે ની વાણી. હા, એ સિંહ બાય નીકળી ગયો ને તે શેઠ પિંજરામાં કરી ગયા, દરવાજો કરી દીધો બંધ. હા, પછી તો સર્કસમાં જે અઘરા મઘરા ખેલ હતા ને એ તો ઓડિયન્સે પૂરા કરી દીધા હો. કોઈ તંબુ તાણી નીકળી ગયા ને કોઈ છે એ નિહણમાં સડીને નીકળી ગયા, કોઈ બાકડા હોતા ઠેકીને નીકળી ગયા. અઘરા અઘરા ખેલ છે એ આને પૂરા કરી. એક જણો એની બાજુમાં આવ્યો હતો ને શેઠની બાજુમાં, કે શેઠ ઈ કે બહાર નીકળો બહાર નીકળો, ઈ કે હારા નથી લાગતા. ઈ કે હા, ઈ કે આબરૂના કાકરા થાય. શેઠ કે મરી ગયા પછી મોટા મોટા પાળિયા થાય એની કરતા ઈ કે આબરૂના કાકરા થાય ઈ કે હારું.
હા, પછી કે મોટા મોટા પાળિયા થાય એની કરતા આબરૂના કાકરા થાય ને સારું. હા, મારો મિત્ર રહે છે એક વિદેશ. હા, તે હમણાં ઇન્ડિયામાં આવ્યો હોય છે, મને ફોન કર્યો, મને કે મયુર ક્યાં છો? ઈ કે ચાલ કે આપણે ગાંડી ગીરમાં ફરવા જવું છે. મેં ક્યાં જવું છે? મને કે ગાંડી ગીરમાં ફરવા માટે જવું છે. મેં કીધું હાલો. ઘેરેથી મેં ગાડી ગાડી હા બે પાંચ લીટર પેટ્રોલ નાખ્યું ને અમે ગયા ગાંડી ગીરમાં. એમાં એ મારી વાંહે બેઠો હતો, હું ગાડી હાંકતો હતો. હા, એમાં આમ બરોબર જંગલમાં પૂછ્યા ને તો મને મને મારો મિત્ર કે Mayur look at this me stop. મેં કીધું ભાઈ ધીમી નું બોલ. હા, મેં તારો બાપ, મેં કીધું આ જંગલ છે, આને તો બાપુજીને ઘર. મેં કીધું મેં કીધું આલામાં તો ખાવા જાય છે ને તો મેં કીધું આકડે શિકાર કરી જાય, નાસ્તો કરી જાય. મેં કીધું શું છે એટલી બધી રાઈડ હું નાય છે? મને કે યાર તમારી ઇન્ડિયામાં ભેંસો અને ગાયો બહુ ડિસિપ્લિન વાળી હો. મેં કીધું કા શું થયું? મને કે જો તો ખરા કેટલા સરસ મજાના પોદળા કરેલા છે દિવાલ. મેં કીધું એ ભાઈ એ પોદળા નથી, મેં કીધું હવારમાં માવડીઓ મેં કીધું ઉઠીને વહેલા હવારમાં ચાર વાગ્યા ઉઠીને એ સાણા થાપેલા. મને કે સાણા? What meaning of સાણા? મેં કીધું ભાઈ આ ભેહું એ પોદળા કર્યા હોય એ સાણ બધું ભેગું કરે, એ સાણને મેં કીધું ખૂંદે, એમાં કુવળ નાખે અને પછી મેં કીધું સરસ મજાના થાણા થાપે. તો મને કે છાણા હવારમાં ચાર વાગ્યામાં સ્થાપવા પડે, સાત વાગ્યામાં સ્થાપી તો ના હાલે. મેં કીધું ભાઈ ન હાલે. મેં કીધું સાત વાગે પોદળા સોરાઈ જાય. હા, એને ચાર વાગે સ્થાપવા પડે. તો કે છાણાનો શું ઉપયોગ થાય? મેં કીધું છાણાના ચૂલામાં મેં કીધું ભડકો કરે, એની ઉપર તાવડી હોય અને અમારી માવડીઓ છે સરસ મજાનો આમ બાજરાના રોટલા બનાવતી સરસ મજાના. હા, એ બાજરાનો રોટલો તાલમાં હાલતો અને એ રોટલો છે ઉપસીને આવો થાય દડા જેવો. હા, એમાં દોથો દોખો માખણ નાખીને આ ખાતા હોય. મેં કીધું એ બાજરાના રોટલા. હા, મેં કીધું એ આ અમારી દેશી માવડીઓ ના આવે. હા, એમાં મેં કીધું એમાં કઈ લોક નથી આવતા એ લોક કરવાના. હા, નકર અત્યારે તમે જોઈ આ એવું થઈ ગયું છે. હા, મોબાઈલમાં જેટલો લાંબો લોક એટલી લાંબી પીંજ. હા, એક ભાઈ તો હમણાં ઓફિસે આવ્યો, હા, અને ફ્રીજમાંથી ફોન રાખી અને નાવા ગયો. બન્યું એવું કે એ ફોનને છે એ સાયલેન્ટ કરતા ભૂલી ગયો. એમાં રિંગ વાગી ગઈ એટલે એને ઘરવાળી રસોઈ બનાવતી. હા, એને આવીને ફોન છે એ ઉપાડ્યો તો ઓલો બાથરૂમમાંથી નાઈને આવ્યો તો નાઈને આવ્યો તો તોય પરસે વળી ગયો. બોલો, હા, જીભેથી સરસ્વતી બી ગયા હોય ને ઘરવાળી કે કોનો ફોન છે? એની ઘરવાળી કે ફોન તો કોઈનો નથી, પણ એ કે મેસેજ છે. એ કે કોનો મેસેજ છે? એ કે ઈ કે આ મગન મંડપ વાળો એમ કેમ કે છે દીકુ નાસ્તો કરી લીધો?
હા, એટલે જોઈજો હો, આ આ નામ એવા એવા રાખે. હા હા મગન મંડપ વાળો, હા જગદીશ ફરસાણ વાળો, હા બકુલ કેટરેસ વાળો, હા નામ જ એવા ચેવરા સેવ રાખે, બોલો. હા, એટલે આ બનાવવાનું બંધ કરો અને ઘેરે ટાઈમે પૂગી જાઓ. હા, ઘણી એટલે વાતો તો ઘણી ઘણી છે અને આપણે વાતો છે એ ઘણી કરવાની છે. હા, હમણાં તો એક ભાઈની શમશાન યાત્રા નીકળી. હા, તો એ શમશાન યાત્રામાં છે એ બધા જતા હતા. એમાં આપણને તો ખબર જ હોય, હવે શમશાન પેલા હોય, પેલાના શમશાન હોય તો એમાં છે એ બધાને હવે હળગાવતા કોકને આવડે ન આવડે એવું બધું બનતું. હા, તો એ જાવ એનો વાંધો નથી. હમણાં એક ભાઈના પત્ની ગુજરી ગઈ, તો એ પત્નીને લઈને બધા સ્મશાનમાં જતા, લાંબી લાઈન. તે કોક ભાઈ સામેથી ભાળી ગયો કે આવડી મોટી કે લાંબી લાઈન કે સ્મશાનમાં કે કોઈ મોટો માણસ લાગે, કે કોઈ મોટો માણસ ગુજરી ગયો લાગે. તે વાહે વાળો તો એને પૂછ્યું કે ભાઈ આ એટલી મોટી સ્મશાન યાત્રા છે એ કોઈ મોટો માણસ ગુજરી ગયો, ભાઈ અમને નથી ખબર, કે આગળ પૂછો આગળ. બીજા ભાઈને પૂછ્યું કે કોઈ મોટા માણસ, એ મને નથી ખબર, આગળ પૂછો કે આગળ. હા, તે છેટ લાઈન વાયલી લાઈનમાં છેટ આગળ પૂગી. હા, જે ભાઈ આગળ દોણી લઈને હાલ્યો જતો હતો ને એને પૂછ્યો આવડે કે કોણ ગુજરી ગયું છે? એ કે મારી પત્ની ગુજરી ગઈ છે. કે તો આવડી મોટી કે લાઈન છે, તમે આવડા મોટા માણસ હોય? કે ના ના. તો એ કે તમારી પત્ની કઈ રીતે ગુજરી ગઈ? કે જો આ કૂતરો હાલ્યો છે ને આગળ, એ કે ઈ કૂતરો કરડ્યો એટલે એ કે મારી પત્ની ગુજરી ગઈ. એમ? ઓહો, કેટલો સરસ મજાનો ડોગ છે. ઓલા ભાઈને કીધું કે આ ડોગ ઈ કે મને ઉસીનો આપશો? ઈ કે ઓલો ભાઈ કે આ વાહે લાંબી લાઈન છે એ હું આ બધી સ્મશાન યાત્રામાં આવે એમ ઈ કૂતરા આટું જ આવે છે, વાહે વયો જાય કે આ બધા કૂતરા આટું જ છે અહીં કે અહીંયા. હા, એટલે આવું બને છે. હા, વર્ષો પહેલાનો એક પ્રસંગ છે. હા, એક ડોશીમાં ગુજરી ગયા ને સ્મશાન યાત્રા જતા હતા. હા, તે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ એમ એમ કરતા કરતા હાલ્યા જતા હતા. બન્યું એવું, એક લીમડો નીચો હતો, લીમડાની ડાળી અડી ગઈ ને તે ડોશીમાં જીવતા થઈ ગયા. હા, અને ત્રણ વર્ષ જીવા. આ ત્રણ વર્ષ ધબધબાટી બોલે પાછી ઘરમાં. ત્રણ વર્ષ કે પાછા ગુજરી ગયા, પાછી સ્મશાન યાત્રા નીકળી. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ એમ કરી કરીને હાલ્યા જતા. તો ઓલો લીમડો આવ્યો ને એટલે ઓલા દાદા આગળ આવી ગયા કે ભાઈ કે ઓલા લીમડાની ડાળ આવે ને એનાથી હેઠે રાખજો ઈ કે. આ ત્રણ વર્ષ ઈ કે જીવી ગઈ હતી, લીમડાની ડાળ અડી તો ત્રણ વર્ષ ધંધરાની બોલાવી કે હવે લીમડાની ડાળ અડી જાય ને તો પાછી મારે ત્રણ વર્ષ ઈ કે કાઢવાના નહીં કે. હા, ઘણી વખત આવા પ્રસંગ બની જાય છે.